નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર થયું છે ત્યારે સાવલીની શાળાઓનું આવ્યું ઝળહળતું પરિણામ. હાલ ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર થયું હોય ત્યારે સાવલી નગરની શૈક્ષણિક શાળાઓ, જેમાં સાવલી હાઈસ્કૂલનું પરિણામ એકાવન પોઈન્ટ ઓગણ્યાસી ટકા આવ્યું છે, જ્યારે એચપી શેઠ કન્યા વિદ્યાલયનું પરિણામ પાસઠ પોઈન્ટ સત્તાણું ટકા આવ્યું છે. કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાધુ ભૂમિકા જયેશભાઈ, જેના બાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલ રેન્ક તથા છ્યાસી ટકા ધોરણ દસમાં આવ્યા છે, ત્યારે હાઈસ્કૂલના વિદ્યાર્થી સાયન્સ પ્રવાહ ધોરણ બારમાં સાધુ જયદીપ છોતેર પોઈન્ટ ચૌદ ટકા લાવેલ છે. ભીમનાથ મહાદેવ ટ્રસ્ટની શાળા ગંગોત્રી હાઈસ્કૂલનું રિઝલ્ટ અઠ્ઠાણું ટકા આવ્યું છે. શાળાના નિસર્ગ કમલેશભાઈ રાણા, જેના પિતા કમલેશભાઈ શિક્ષક છે, તે ધોરણ દસમાં સામાન્ય પ્રવાહમાં અઠ્ઠાણું ટકા લાવ્યું છે. પરિણામ બાબતે ગંગોત્રી હાઈસ્કૂલના પ્રિન્સિપલ હિતેશભાઈ વરિયાએ આ પરિણામનો શ્રેય મેનેજમેન્ટ તથા શિક્ષકગણ અને વિદ્યાર્થીઓની મહેનતને આપ્યો હતો. ગંગોત્રી શાળાનું રિઝલ્ટ અઠ્ઠાણું ટકા આવ્યું છે, જે નગરની તમામ શાળાઓ કરતાં વધારે છે. ગંગોત્રી શાળાની ધોરણ દસની વિદ્યાર્થીની ઝરણાબેન વિજયભાઈ પરમારે અઠ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા લાવીને માતા પિતા સહિત વિસ્તારનું નામ રોશન કર્યું છે. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર.
અ, હાલ સાવ સાવલી ખાતે ધોરણ દસનું જે રિઝલ્ટ બહાર પડેલું છે તેમાં ગંગોત્રી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા નિસાર કમલેશભાઈ રાણા જેઓ એકાણું ટકા લાવેલ છે, તો તેઓને આપણે પૂછીશું કે ભાઈ, આ એકાણું ટકા આવવા પાછળની તમારી મહેનત અને શું છે તે એની સાથે જાણીશું.
એકાણું ટકા મારે શાળાના સ્ટાફ, શિક્ષણ સ્ટાફ અને મારા માતા પિતાનો સપોર્ટ અને એક બાજુ તો મેં સ્વાધ્યાય કાર્ય સાથે જોડાયેલો છું, તેથી તેમાંથી મને પ્રેરણા મળી. તેના સહાય તેના સહાયથી હું એકાણું ટકાના આ સ્ટેજ સુધી પહોંચી શક્યો.
શૈક્ષણિક ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને શૈક્ષણિક ક્ષેત્ર સાથે જોડાયેલા હોય તેઓ પણ આ જે વિદ્યાર્થી ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ લાવ્યો છે તેને મહેનત કરાવવામાં અને તેને ધગશથી તે મહેનત કરાવતા હશે અને ઉત્સુક હશે, તો હવે એમની પાસે આપણે જાણીએ.
અમારો નિસર્ગ દસમા ધોરણમાં અભ્યાસ કરે છે અને એક એક્ટિવિટી સાથે જોડાયેલો છે, સ્વાધ્યાય કાર્ય સાથે. એટલે ભગવાનની કૃપા અને દાદાના આશીર્વાદ હતા અને અહીંયાની શાળાના શિક્ષકોએ પણ ખૂબ મહેનત કરી.
અને બધા જ શિક્ષકોનો સપોર્ટ રહ્યો. મમ્મી પપ્પાએ પણ એની પાછળ ખૂબ મહેનત કરી અને છોકરો ઉત્તીર્ણ થયો એ બદલ અમને લોકોને આનંદ છે. હું પણ આ જ શાળામાં ભણ્યો છું અને મારો દીકરો પણ આ જ શાળામાં ભણ્યો અને આ શાળાનું ગૌરવ વધાર્યું. અમારા સ્વામીજીની સંસ્થામાં ભણ્યો, સ્વામીજીનું નામ આગળ લઈ જાય, આગળ વધે એવો અમારો સતત ને સતત પ્રયત્ન રહેશે.
સાવલી નગર ખાતે ત્રણ સ્કૂલો આવેલી છે. ત્રણ સ્કૂલમાં Savli high school, girls high school અને ગંગોત્રી હાઈસ્કૂલ. જે ગંગોત્રી હાઈસ્કૂલ એ સ્વામીજી સ્વામી બાપાના આશીર્વાદથી ગંગોત્રી હાઈસ્કૂલ ચાલી રહી છે. હવે ગંગોત્રી હાઈસ્કૂલમાં હાલ પ્રિન્સિપાલશ્રીની મુલાકાત લેતા ગંગોત્રી હાઈસ્કૂલનું રિઝલ્ટ ખૂબ જ ટકાવારી ખૂબ જ સારી આવી છે, અઠ્ઠાણું ટકા આવી છે. જ્યારે આમ જોતાં સાવલી હાઈસ્કૂલની એકાવન પોઈન્ટ ઓગણએંસી આવી છે, ગર્લ્સ હાઈસ્કૂલની જોતાં પાસઠ પોઈન્ટ સત્તાણું આવી છે. આજે સૌથી સાવલી નગરમાં જો સારામાં સારી ટકાવારી જોઈએ તો ગંગોત્રી હાઈસ્કૂલની આવેલ છે. જેથી ગંગોત્રી હાઈસ્કૂલના પ્રિન્સિપાલશ્રી, તેના વહીવટકારશ્રી અને વહીવટદારોશ્રીને આપણે પૂછીશું કે તે એનું મુખ્ય પાસું, જમા પાસું શું છે?
હા, ઓમ નમઃ શિવાય. ગંગોત્રી હાઈસ્કૂલ સાવલીના આચાર્યશ્રી હું બોલી રહ્યો છું. અહીંયા ધોરણ દસની અંદર અમારે બાળકોના શ્રેષ્ઠ પરિણામ માટે શિક્ષકો અને શાળા પરિવારના તમામ શિક્ષકોને સહભાગીથી અમે નબળા બાળકોને અલગ તારવીએ છીએ ને અલગ તારવીને એમને રવિવારના સમયે પણ અહીંયા શાળામાં બોલાવીને એક્સ્ટ્રા એમનું કોચિંગ આપવામાં આવે છે, એમનું યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે છે. સાથે સાથે પ્રથમ કસોટી અને બીજી કસોટીમાં જે બાળકો ઓછા ગુણ ધરાવતા હોય છે એમને માનસિક રીતે હતાશ ન થાય એ રીતે યોગ્ય માર્ગદર્શન આપીને એમને ઉત્સાહિત કરવામાં આવે છે, એમની પ્રેરણા આપવામાં આવે છે. અને વિવિધ પ્રકારના જે સાહિત્યો છે, પેપર સેટ છે, એમના ઓછામાં ઓછા અમારી શાળામાં પંદર પેપર સેટ આખા વર્ષ દરમિયાન બાળકોને સોલ્વ કરવામાં આવે છે. એ જેની અંદર મુખ્ય ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી પર વિશેષ ભાર આપવામાં આવે છે. અને આ સાથે સાથે અમારી શાળામાં સહ અભ્યાસિક પ્રવૃત્તિઓને પણ પ્રાધાન્ય આપવામાં આવે છે, જેથી કરીને બાળકો ઉત્સાહિત રહે અને જે અને શિક્ષણમાં પણ એ સારી પ્રગતિ કરી શકે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.